જોઈ લ્યો, જોઈ લ્યો, ઊંધી પડી હો. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જઈશો. હવે આપણે જવાનું છે પડામાં અને અહીંનું તમે ખાલી રસ્તાનું સુંદર એવો નજારો જોઈ લો. આવું કંઈક વાતાવરણ છે અત્યારમાં, મસ્ત એવો સુંદર નજારો છે. હિરણ નદી છે બે બાજુની સાઈડમાં, જોઈ લ્યો. અને અત્યારે આપણે જઈએ છે વાડપડામાં, તો આવું કંઈક દ્રશ્ય છે. તો હવે આવી રીતના નજારો છે. પાછળ તમે ખાલી દ્રશ્ય જોઈ લ્યો નદીનું, કેવો મસ્ત એવો નજારો છે. અને અહીંથી જવાનું છે આપણે પડામાં. તો હવે મળીએ આગળ પડામાં જઈ. આવી ગયા છે હવે પડામાં અને આપણે ટ્રેક્ટર ભરાય છે. અહીંયા આપણે શેરડી છે કાપેલી, જોઈ લ્યો. અહીં શેરડી આમ કપાય છે અને અહીંયા આપણે ટેક ભરવા માટે અને આવું બધું છે કામકાજ ચાલુ અત્યારે. આ ટ્રેક્ટર આપણું ભરાય છે. તો મળીએ હવે. અહીંયા જોઈ લ્યો ટ્રેક્ટર આવે છે, મળીએ આગળ. ભાઈ મારા મિત્રો, આવી કઠણાઈમાં અત્યારે જાય છે. આમ બતાવી હિલ, આવા હિલમાં અમારે હાંકવાની હોય ગાડી.
ધીમે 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 ધીમે, એલા ભાઈ, ધીમે, કોને ઉતાવળ?
ધીમે પછી આમાં લીવર મૂકી દે ને ભાઈ, લીવર ન લે.
અરે હું નો લે.
અને વજન થાય 1700 કિલા, એટલે 1700 કિલા જ થાય. તો આવી ગયા છે હવે રોડ ઉપર. મળીએ આગળ કાંટે જાય. આવી ગયા છે ડીઝલ પંપે ડીઝલ નાખવા માટે અને નખાય છે 1000 રૂપિયાનું ડીઝલ. ગાડી આપણે હેરડીની ભરેલી છે, નાખવા જવાનું છે ધારી. એટલે ધારીએ જાહે ને અણધારી જાહે એ કાંઈ નક્કી નથી. તો ડીઝલ નાખી દઈએ અને પછી જઈએ આગળ, મળીએ.
ડીઝલ આવે છે 1000 રૂપિયાનું, પૈસા રાખવાના છે બાકી. છેલ્લે મોડ આવી છે તો બુશ માર દેવું, નકર દઈ દેવું, બહુ નહીં ભેગું થઈ જાય. તો મળીએ આગળ. મિત્રો, આપણે હવે જંગલમાં તો જાજુ હાલી ગયા, પણ વિડીયો ઉતારવાનું ભૂલાઈ ગયું હતું. આ તમને નજારો બતાવી દઉં જંગલનો, જોઈ લ્યો કેવું મસ્ત એવું દ્રશ્ય છે અહીંયા. આપણે વિડીયો ઉતારતા તો ભૂલાઈ ગયું હતું, પણ આવી રીતે આપણે જવાનું છે વિસાવદરથી આગળ માલસીકા ગામ છે અહીંયા શેરડી ખાલી કરવા માટે. અને અત્યારે આપણે પૂજા છે આલાવાણીનો નેહ આવે ને ત્યાં પૂજા છે. અને આવી રીતે કંઈક જંગલમાંથી રસ્તો જાય છે. આ કાચો રસ્તો છે, આપણે 16 કિલોમીટર, 16 કિલોમીટર રસ્તો કાપી લ્યો ને એટલે 1.5 કલાક થાય. કેટલી? 1.5 કલાક કાચા રસ્તામાં હાલવાનું તમારે. એટલે આમ મેંદરડા ફરીને જાય વિસાવદર તો 30 કિલોમીટર ફરવું પડે છે. એટલે આપણે જરાક અહીંથી આડે ધડ મારી દીધી જંગલમાં થઈ. અને જો અહીંયા સામે આપણે દેખાતો હે આ નેહડો હે, જો આ સામે મકાનો દેખાય ને, આ બધા મકાનો દેખાય ને સામે, એ આલાવાણીનો નેહ છે. અને અહીંથી રસ્તો જાય છે. આ રસ્તો ગયો ને એ આલાવાણીના નેહમાં જાય છે જંગલમાં રસ્તો. તો હવે મળીએ આગળ. અહીંયા આપણે આલાવાણી નેહ છે, રબારીનું આલાવાણી. હજી આગળ આમાં 1 કિલોમીટર હાલશું ને એટલે ગઢવીનું આલાવાણી આવી છે, કાસિયા નેસ. પછી જંગલનું નાકું આવ્યું છે કાસિયા. અહીંયાથી પાછો 1 કિલોમીટર હાલશું ને એટલે ડામર રોડ આવી જાય. તો મળીએ હવે આગળ. ચાલો મિત્રો, તો હવે આપણે આવી ગયા છે જંગલની બારોબાર. હવે અહીંથી આપણે આવી ગયા છે રોડ. જોઈજો આ નાકું સહેલું આવી ગયું છે. એટલે મોબાઈલ જરાક ઊંચો રાખવો પડે ને, કે આમાં પછી કઈ દેખાય નહીં. અને મોટા બધા બમ્પ મૂકી દીધા છે અહીંયા. હવે અહીંથી રોડ આવી જાય. હવે અહીંથી વિસાવદર થાય 9 કિલોમીટર. ને મળીએ હવે આગળ માલસીકા ગામમાં જઈ.
જોઈ લ્યો, જોઈ લ્યો, ઊંધી પડી હો. બસાવવામાં ઊંધી પડી ગઈ છે, જવા દે. હવે આપણે માલસીકા ગામમાંથી નીકળી ગયા છે. જો માલસીકાનો બોર્ડ છે અને અહીંયા છે આપણે માલસીકા ગામમાં જવાનો રસ્તો. જો અહીંયા ગેટ આવી ગયો છે, બાપા સીતારામની મઢુલી છે. અને હવે જવાનું છે ઘેરે. અહીંયા અમે બહુ ભાઈ ખોટી થઈ ગયા છે, એટલે આજ અમારી કઠણાઈ હતી ને એટલે અમે અહીંયા આવ્યા. 2.5 કલાક ખાલી કરવામાં કરી છે ગાડીને અને હવે જાય છે ઘેરે. તો આગળ હવે ક્યાંક સ્ટોપ કરીશું તો મળીશું. બાકી હવે જય માતાજી, મળશું કાલે નવા વિડીયા સાથે. જય માતાજી. વિસાવદરનો અંડર બ્રિજ જોઈ લ્યો, આવો કંઈક માહોલ છે વિસાવદરમાં. આવો રોડ છે અને ખાડા ખબડા વર્ગ બહુ છે. આવી કન્ડિશનનું છે. આપણે અહીંથી ગરનાળું, આ ગરનાળામાં થઈને આપણે બારોબર નીકળ્યા છે. બાયપાસ છે વિસાવદરનો. આપણે જવાનું છે મેંદરડા ફરીને હવે, કારણ કે જંગલનું નાકું બંધ થઈ ગયું હોય એટલે આ વિસાવદરનું ગરનાળું છે, ત્યાંથી ટપીને જાય છે. તો હવે મળીએ આગળ, નકર જય માતાજી. આવું ગરનાળું છે.